નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારે આ OFFICIAL KHETIVADI JK ચેનલની અંદર. મિત્રો, આજે આ વિડીયોની અંદર આપણે આજના મગફળીના 100% સાચા બજાર ભાવ વિશે વિડીયોમાં માહિતી મેળવવાના છે. તો મિત્રો, વિડીયોમાં સુધી બન્યા રહેજો અને તમે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂરથી દબાવી દેજો, જેથી તમને અમારા વિડીયોની નોટિફિકેશન મળતી રહે સૌથી પહેલાં. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ આજના મગફળીના તાજા બજાર ભાવ. વાત કરીએ મિત્રો, જુનાગઢ માર્કેટ યાર્ડ 820થી 1160 રૂપિયા, જામજોધપુર 900થી 1131 રૂપિયા, વાંકાનેર 700થી 1265 રૂપિયા, હળવદ 801થી 1198 રૂપિયા, જસદણ 700થી 1170 રૂપિયા, અમરેલી માર્કેટ યાર્ડ 840થી 1225 રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ રાજકોટ માર્કેટ યાર્ડ 850થી 1200 રૂપિયા, વડગામ 1062થી 1121 રૂપિયા, જેતપુર 980થી 1140 રૂપિયા, મોડાસા 800થી 1240 રૂપિયા, સાવરકુંડલા 1051થી 1160 રૂપિયા, ગોંડલ 621થી 1251 રૂપિયા. મિત્રો, તમારી આજુબાજુના કોઈપણ માર્કેટ યાર્ડના ભાવ રહી જતા હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો, જેથી આવનારા વિડીયોની અંદર અમે તે માર્કેટ યાર્ડના ભાવ જણાવી શકીએ. મિત્રો, વીડિયો સારો લાગ્યો હોય તો સબસ્ક્રાઈબ.